બાયુને આખો દિવસ ક્યાં કંઈ કામ હોય છે? આખા દિવસ તો ઘરે બેસવાનું જ હોય છે. એને તો ઘર કામ જ હોય ને, એ ક્યાં રૂપિયા કમાવા જાય છે? આવો કોઈ વિચાર આવી જતા હોય તો આ વાંચજો. મિત્ર દ્વારા વોટ્સએપમાં મને સ્ટોરી મોકલવામાં આવી, તમે પણ સાંભળો. એક મિત્રના વાઈફને પગમાં એક સર્જરી આવી. એક મહિનો ફૂલ બેડ રેસ્ટ અને બીજા મહિને આંશિક બેડ રેસ્ટ આવ્યો. એના ફેમિલીમાં બે 12-12 વર્ષના બાળકો અને બે પોતે માણસો, પોતે એમ ચાર સભ્યોનું ફેમિલી. મિત્રના વાઈફ ગૃહિણી છે, પણ આ સર્જરી આવતા 2 મહિના કોઈ ઘરકામ થઈ શકે એમ નહોતું. એટલે રસોઈ, વાસણ, કચરા પોતા અને કપડાં માટે કોઈને કામ પર રાખવા પડે એવી સ્થિતિ ઊભી થઈ. અમદાવાદમાં પણ આવું કોઈ વ્યક્તિ જલ્દી મળતું નથી. આખરે એક બેન મળ્યા, એમની સાથે મહિનાના 11,000 રૂપિયામાં કામ નક્કી થયું. એ બેન સાથે એની નાનકડી એવી દીકરી સાથે આવી અને એમ પણ એ બે જણા પણ અહીં મિત્રના ઘરે જમે કારવે. બેન રોજ સવારે 9 વાગે આવે તો સાંજની રસોઈ કરીને જાય. બાજુની સોસાયટીમાં એમનું ઘર, એટલે વચ્ચે વચ્ચે પોતાના ઘરે આંટો મારી આવે. એ બેનના ફેમિલીમાં એમની દીકરી અને એમના હસબન્ડ એમ ત્રણ સભ્યો. હસબન્ડ નોકરીએ જાય એટલે બેન અહીં કામ કરવા આવી જાય અને સાંજે એમના હસબન્ડના આવવાના સમયે ઘરે પહોંચી જાય. મિત્રો, હવે સ્ટોરી ધ્યાનથી સાંભળજો અને સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. આ આખો સિનેરિયો એટલે લખ્યો કે આપણે ત્યાં મોટે ભાગે ગૃહિણીના કામની કોઈ ખાસ કિંમત કે મૂલ્ય આંકવામાં આવતું નથી. ઘર સંભાળતી સ્ત્રીને જાણે અજાણે કહેવામાં આવતું હોય છે કે તારે ઘરકામ સિવાય શું કામ હોય છે? પણ આ આખી વાત સમજવામાં આવે તો ગૃહિણીના કામનું મૂલ્યને આંકવામાં મદદ કરે એવું છે. મધ્યમ વર્ગના ચાર વ્યક્તિના કુટુંબના કામના 11,000 રૂપિયા, ફ્લેટમાં રહેવાનું કે એટલે આંગણું સાફ કરવું કે એવી વસ્તુઓ તો નથી. 11,000 આપવા ઉપરાંત સાથે તમારે એ કામ કરનાર બીજા દોઢ વ્યક્તિનો પણ ખાવા પીવાનો ખર્ચો તો ખરો. એ તો ઠીક છે. મૂળ વાત, આટલા રૂપિયા ચૂક્યા છતાં એમની રસોઈ કે કામમાં ઘરની ગૃહિણીનું કામ જેવો સંતોષ થાય એવું તો નથી જ થતું. મમ્મીને બેડ રેસ્ટ છે એટલે બે બાળકોએ રોજ જાતે બધું કરવું, જાતે કપડાં લતા સંભાળવા, સ્કૂલ માટે બધું જાતે રેડી કરવું પડે છે. જેમાં પહેલાં મમ્મી સાથે રહેતી હતી. કામવાળા બેન હોવા છતાં રસોઈમાં શાક પાંદડું સમારવાથી લઈને અમુક શાક વઘારવું કે થાળી પીરસવી કે એવા નાના મોટા કામ તો એ મિત્રએ જ કરવા પડે છે. એના લીધે એના પોતાના કામમાં ખલેલ પડે અને ઓછો સમય મળે, થાક લાગે, બાળકોની ચિંતા રહે. ટૂંકમાં જે કામ પહેલાં ગૃહિણી સંભાળી લેતી હતી, જે બાબતે ઘરની કોઈ ચિંતા નહોતી, એ બાબતે કામ 11,000 આપવા છતાં સંતોષકારક થતું નથી અને એમાં જાતે પણ ઝંપલાવવું પડે છે. તો કોઈ જ્યારે ઘર સંભાળતી સ્ત્રીને એમ કહે છે કે તું શું કરે છે, તારે શું કામ હોય, ત્યારે એના વાત યાદ રાખવી જોઈએ કે એ તો થઈ માત્ર કામની વાત, પણ આપણા ઘરની ગૃહિણી ઘર તો સંભાળે છે.
પણ સૌથી મોટું યોગદાન એ છે કે પરિવારના બાળકોને જન્મ આપે છે, બાળકોને મોટા કરે છે અને પરિવારને આગળ લઈ જાય છે. ગામડામાં કે શ્રીમક વર્ગમાં તો સ્ત્રીઓ આખો દિવસ પુરુષોની સાથે જ ખેતરમાં કે જે તે જગ્યાએ મહેનતનું કામ કરે છે. સાથે બેવ કામથી કે ખેતરેથી ઘરે આવે ત્યારે પુરુષ બીડી ટેકાવીને બેસી જાય છે, ગલ્લે જતો રહે છે, પણ સ્ત્રી રસોઈ કરીને સૌને જમાડે છે, વાસણ કરે છે, પથારી કરે છે, સૌનું સંભાળીને ઊંઘે છે. વળી સવારે વહેલી ઉઠીને વાસીદા કરે છે, ઢોર ઢાકર હોય એને દેહવા કારવા વગેરે પણ ખરું. અને આખો દિવસ એ જ ભરચક રૂટીન. જો પેલા ચાર લોકોના કુટુંબમાં માત્ર કપડાં, કચરા, પોતા, રસોઈ અને વાસણ કરવાના 11,000 હોય તો આપણા ઘરમાં આપણી ગૃહિણીઓ પ્રેમ અને ભાવ સાથે જ કામ કરે છે. એવી રીતે જવાબદારી સાથે નાના મોટા બધા જ કામ કરવાના કેટલા થાય? અને આગળ કહ્યું એમ ગૃહિણી તો પોતાના બાળકોને જન્મ આપે છે, પરિવારને આગળ લઈ જાય છે. ભીડ પડે કે જરૂર પડે ત્યારે પોતાના ઘરકામ સિવાય પણ કામ કરવા નીકળી પડે છે. મિત્રના ઘરે કામ કરવા આવતા બેન પોતાના ઘરને સંભાળતા એકબીજા ઘરનું કામ કરે છે ને, એવી રીતે નોકરી કે કોઈ કામ કરતી સ્ત્રીઓ ઘર અને કામ એમ બેવ મોરચા સંભાળતી હોય છે. આ ગૃહિણીઓનું, આ સ્ત્રીઓના કામનું મૂલ્ય કેમ આંકશો? જેને સંબંધોનો મર્મ સમજાય કે જેને થોડું ગણિત સમજાતું હોય તે પોતાનું ઘર સંભાળતી સ્ત્રીને કદી ન કહી શકે કે તું શું કામ કરે છે, ઘરમાં તમારે કામ કે ટેન્શન શું હોય, ઘરકામના કેટલાક કામની કિંમત હોય છે અને એ તો છે જ, પણ ગૃહિણીઓના કેટલાક કામ અને કેટલાક યોગદાનનું કોઈ મૂલ્ય આંકી ન શકાય એટલા અમૂલ્ય હોય છે. મિત્રો, સ્ટોરી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો.